જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર ને અત્યારે જે તમે વાછરડાની જોડી જોઈ રહ્યા છો તે સુરેશભાઈની છે ને તેમને આ જવાબદારીથી વાછરડાની જોડી વેચવાની છે. તેઓ જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાથી છે ને તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો અને આવા વિડીયો બનાવવા અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
દે દે મોરલિયા હમારી રાણી રાધિકા, દે દે મોરલિયા હમારી, ઓ દે દે મોરલિયા હમારી રાણી રાધિકા, દે દે મોરલિયા હમારી. એજી નથી લીધી મોરલી તમારી રે કનૈયા, અમે નથી લીધી મોરલી તમારી. એજી નથી લીધી મોરલી તમારી રે કાનુડા, અમે નથી લીધી મોરલી તમારી. બાબા, જય શ્રી કૃષ્ણ.